સ્વામિનારાયણ હરે. પ્રભુ કોઈનો દ્રોહ કરતા નથી, અદ્રોહી છે. એમનો કોઈ દ્રોહ કરે તેને પ્રભુ સહન કરે છે, પણ કોઈનો દ્રોહ કરતા નથી અને ભક્તજનોને ચેતવણી આપે છે કે દ્રોહ કરશો તો તમે પછાત થતા જશો. નિંદા નરકમાં નાખે છે. દ્રોહ જેવું બીજું કોઈ પાપ નથી. બીજા પાપના પ્રાયશ્ચિત શાસ્ત્રમાં કહેલા છે, પણ જે દ્રોહી છે તેના પાપનું પ્રાયશ્ચિત શાસ્ત્રમાં કહેલું નથી. ગૌ હત્યા કરી હોય, બાળ હત્યા કરી હોય, સ્ત્રી હત્યા કરી હોય, બ્રહ્મ હત્યા આદિ મહાન પાપ કર્યા હોય તે કદાચ પ્રાયશ્ચિત કરવાથી પાપથી મુક્ત થાય, પણ સંત, બ્રાહ્મણ, ગુરુ, દેવ અને ભગવાનના અવતારોનો દ્રોહ કરે, નિંદા કરે તેની પ્રાયશ્ચિતથી પણ શુદ્ધિ થતી નથી, તે અસુર થઈ જાય છે. ભગવાન સ્વામિનારાયણનો દરરોજનો નિયમ હતો કે પૂજા કરીને દંડવત કરે. એક દિવસ એક દંડવત પ્રણામ વધુ કર્યો. તે જોઈને શુકમુનિએ પૂછ્યું, હે મહારાજ, આજે એક દંડવત પ્રણામ વધુ કેમ કર્યો? ભગવાને સરસ જવાબ આપ્યો, જાણે અજાણે કોઈનો દ્રોહ થઈ ગયો હોય તેના નિવારણ માટે એક દંડવત પ્રણામ વધારે કર્યો. આ સમજવા જેવી કથા છે. ભગવાનની સામે ઘણા આસુરી પ્રકૃતિના મારા માર કરતા આવે, ભરી સભામાં તિરસ્કાર કરે કે નીકળી જાઓ મારા ગામમાંથી. આવું બધું શ્રીજી મહારાજ સાંભળે છતાં પણ કોઈનો દ્રોહ ન કરે. તેને સમજાવવાની કોશિશ કરે, પણ નિંદા કરી તિરસ્કાર ન કરે. રાજાના મહારાજા છે તે છતાં પણ અલ્પ એવા તુચ્છ જીવના વચનોને સહન કરે છે. સર્વની સાથે મિત્ર ભાવથી વર્તનારા છે. કેટલાક ભગવાનના ભક્ત કહેવાતા હોય પણ ઈર્ષ્યાથી ભગવાન, ભગવાનના સંતોનો અને સત્સંગીઓનો દ્રોહ કરતા હોય છે, ડૂબાવતા હોય છે. ભક્તિ કરતા હોય, વાજિંત્ર વગાડતા હોય, અખંડ નામ રટણ કરતા હોય છતાંય તેમને અક્ષરધામની પ્રાપ્તિ નથી, નરકમાં જવું પડે છે. વચનામૃતમાં શ્રીજી મહારાજ કહે છે, ભગવાનના સંત અને ભગવાનના અવતાર કુરાજી થાય એવું કંઈ કર્મ થઈ જાય તો આ ને આ દેહ મૃત્યુલોકમાં જમપુરીમાં જેવું દુઃખ ભોગવે છે. ભગવાન અને સંતને કુરાજી કરે ને તેણે જો સ્વર્ગમાં ગયા જેવું કર્મ કર્યું હોય તો પણ તેનો નાશ થઈ જાય છે ને નરકમાં પડવું પડે છે. માટે ભગવાનના ભક્તનો, સંતનો ક્યારેય દ્રોહ કરવો નહીં. પુણ્ય થાય તો પુણ્ય કરવું, પણ પાપથી બીતા રહેવું. જો સાધુ સંત બ્રાહ્મણની નિંદા કરશો તો જમદૂતો દ્વારા જમપુરીમાં જમનો માર ખાવો પડશે. એક વખત બ્રહ્માનંદ સ્વામી એક ગામથી બીજે ગામ સંતો સાથે જઈ રહ્યા છે. રસ્તામાં જુવાનિયા સામે આવ્યા. તે વિના કારણે સંતોની નિંદા કરવા લાગ્યા. લેવું નહીં, દેવું નહીં ને આસુરી વૃત્તિવાળા અકારણ નિંદા કરે. સંતોને નમસ્કાર કરો યા ન કરો, તમારી મરજીની વાત છે, પરંતુ મસ્કરી કરી એના દિલને ડૂબવવું નહીં.
પુરાણોમાં રાવણ, કંસ જેવા રાક્ષસોની વાતો આવે છે, તો એ રાવણ કંસના માથે શિંગડા નહોતા. રાવણ અને કંસ મરી ગયા નથી, હજુ દુનિયામાં છે. અરસપરસ જુવાનિયા વાતો કરે. યુવાની એવી છલકદાર છે કે ધ્યાન ન રાખો તો અનેકના અપરાધ કરી બેસે. યુવાનિયા કહે, જુઓ તો ખરા સ્વામિનારાયણના મુંડિયા, લાડવા ખાઈ ખાઈને કેવું પેટ વધાર્યું છે. આ શબ્દો બ્રહ્માનંદ સ્વામીએ કાનો કાન સાંભળ્યા. બ્રહ્માનંદ સ્વામીની ફાંદ જરાક મોટી હતી. આણે મસ્કરી કરી. સ્વામી કહે, ભાઈ, લાડવા ખાઈ ખાઈને ફાંદ મોટી નથી કરી, મારા હૃદયમાં તો કેવળ પરમાત્મા સ્વામિનારાયણનો નિશ્ચય અને ભક્તિ ભરી છે. આ શરીરમાં દરરોજ લીંબુ જેટલું અન્ન જાય છે. આટલું કઈ સંતો ચાલતા થઈ ગયા. બીજે જ દિવસે આ યુવાનીઓ સાવ ગાંડો થઈ ગયો. ગામમાં રાડું પાડે ને રખડે, બે હાલ થઈને અંતે નરકમાં પડ્યો. આ લોક બગડ્યો ને પરલોક બગડ્યો. હેરાન હેરાન થઈ ગયો. સંતના દ્રોહથી વંશનો નાશ થઈ જાય છે, આયુષ્યનો, બુદ્ધિનો અને સુખનો નાશ થઈ જાય છે. આ જનમંગલની કથા અતિ અદ્ભુત કથા છે. આપણામાં જે કંઈ ખોટ ખામી હોય તે સમજીને ટાળવાથી ટાળવાની કથા છે. તેથી શાસ્ત્રો ટકોરી ટકોરીને કહે છે, દ્રોહ ન કરો, નિંદા ન કરો. જેના ચરણમાં માથા ઝુકાવવા જોઈએ એના ચરણ રજથી પૃથ્વી પાવન થાય છે. જેના ચરણ ધોઈને પીવી પી જવાય. શ્રીજી મહારાજ વાસુદેવાનંદજીના ચરણ ધોઈને પી ગયા છે. ખુદ પરમાત્મા આટલો મહિમા જાણે તો આપણે તો મચ્છર જેવા છીએ. સાધુ સંત થવું કંઈ સહેલું નથી. કોઈ આપણાથી ડૂબાઈ જાય એવું કરવું નહીં. લોહીના સંબંધ કરતા સત્સંગનો સંબંધ ટકાવી રાખવો. સહજાનંદ સ્વામી મહારાજની જય.